ભીં દોવેલા હાઈ પડે ગઈ નથી.
તેમાં હવાનું કામ પીટતા જોવા તમે હિંતે રહી હિંતે રહી જાય તગારું.
કામ ન હોય. આ તવેડા ધોવા એટલે ડેલામાં પાણી કરો. આ હિસી જાહેરનું પાણી કરી દે કઈ લેવા જતા નથી ખર. માંડવી જે ઉપાડીને તારો થાય.
આરહના પીર
તારા પાસે આવી છે, રેવા દે ને, કામ આવે એવી તો નહીં, રેવા દે.
એ ફૂ અહીંયા ગીરે જાહે.
જોરિયા.
પાઉંભાજી હું ગામમાંથી મોડું થયું હતું, જો કુકરમાં સડાવી દીધી.
સીતારામ, જય માતાજી. આજ એટલે કાલે દિવાળી હતી ને આજ બેસતું વરસ ને તો આજ છે ધોકો. બેસતું વરસ કાલે હે, વયસમાં ધોકો આવે છે. મેં કહું
આમાં કોઈ વાયડી ના થતા હોય તો એ કે ધોકાવ નાખવાના, એક દીનો ખાસો આપે. પછી સમાધાન કરવું હોય ને તો બીજે દી બેસતું વરસ આવે તાર સમાધાન કરી નાખવાનું.
હા, વરહ વરહ ઈ જ હોય.
આજ કે વાયડી ના થતા એને ધોકાવે નાખજો એ કે.
બીજે દિવાળી ને બીજે દી બેસતું વરસ ન હોય, ત્રીજે દી હોય. વરહ વરહ હોય તો બેસતું વરસ કાલે હે, આજ તો હે નહીં. તો જ અમે જો પસવાળે આ ભીહોન બાંધવા આવ્યા, ખીલા ખોડે ને બાંધે દઈએ. હમણાં ખડ વાટતા દે, ઝીણું ઝીણું હાથ જો આ એક ખીલો ખોડ્યો તો સાફ કરે દે. વરે પાછો આ બાંધ્યો, આ બાંધી દીધી એટલે સરાઈ જાય ને એટલામાં. આમાં હેરેકવાન બધું હે તે ધ્યાન રાખવું પડે થોડું. આ ભીં ભાંગે નાખે, ટૂંકી બાંધી દીધી અટાણમાં. ખડ ખાઈ લે ને આપણે વાઢવું ન પડે. હમણાં વાડીએ લેવા જતા ને ખડ. માંડવી એ જે ઉપાડીને તો આરસ થાય.
આરહના પીર
નોરતા પેલા વાડી હું તો ગઈ જ ને. આ ઘુમરો મારવા કારક કારક જાય કઈ બધા માંડવી ઉપાડે, ઘલા કરે ને અમારે જે માંડવી લીલી છે બે તુવરા કરે ને અમે પછી ઉપાડી તો ઉપાડી માંડવી કઈ.
હમ હમ
અટાણ મેં ભીહુન બાંધીએ તો સરે જાય નવરા નવરા હેતી. આપણી વાઢવું ને મિનત તો ન કરવી,
હા બરાબર.
મિનત કરવી ને ખીલા નાખવા જાવું ને ડાયરેક્ટ ખીલા ખોડે ને બાંધી સરે જ જાય. એક વા બાંધીને એક ને આ બાંધી દીધી.
હમ ઓનલાઈન ડાયરેક્ટ
હા,
ડાયરેક્ટ ઓનલાઈન થઈ જાય.
આ વાઢે નાખવું ને ભરવું ને લઈ જાવું ને એથી આ સરે જાય. જો એક આખું સાફ કરી ગઈ જો આ ખડ જરાય જો એવું હે.
હમ હા
અમારે એક ખડેલી જોવા બાંધી પછી દોડવા
એ તો વાં હે શેટી રાખીને કદા બાંધી
પછી આટલા આટલા દોડવાય પાકે કા.
ના એ પાકે કા મસ્ત મસ્ત થી ખાવા હો.
જો આ જો જો કા દેખાય તો જો
એ ફૂ અહીંયા ગીરે જાહે.
જોરિયા.
ડ્રેગન ના મોહિયાઈ,
પછી આપણે એટલા દોડવા ખાયું કે જરીક ભીહું સરે લઈએ તો પછી
ડ્રેગન ના મોહિયાઈ છે આ. બા જે અમુક આ પાકે ગાય મસ્ત મસ્ત ઉપર આર્ય આ ઉપર છે પણ ના પુગાઈ ને.
હમણાં ખાય હે.
હમ અમારા બાપા અવેડો ધોવે એ કે ધ્રમ થાય જો એટલો ડૂસો નીકળ્યો જોઈ જણી. આપણો ગોરો ને કી સાફ કરીએ એને જે કે ઢોરની પીવાના પાણીને બધું સાફ સુફ તો કરવું પડે ને. જો આ એટલો કદડો કાઢ્યો અવેડામાં, કોઈ કે સાફ સુફ કરવા નથી આવતું નથી પાણી કરવા. જો ધોવા આવ્યો, એ ધોવા આવ્યો હટણ.
જો ધોવે એમાં બાપા બે માછલા હતા એ તો કહેતો તો બે માછલા એવડે એવડે હતા અહીં કે કુંડામાં હતા માછલા અહીં કે ઝીણકા ઝીણકા.
હમ
બે એટલી ભાવના કહેવાય ટૂંકમાં પશુ પંખી ઉપર કે આ એટલો અવેડો ધોવાના.
મેરે નહીં ના આમાં
બરાબર. આ કોઈને અટાણે કાં કરવું ધર્મ.
એ તો આવે હોલો પક્ષીડા
હમ
ઓલા જેવા રે ખાઈ ગયા છે.
ફાટે તા ગો હવેડો, આમાં પાણી નીકળે જાય એને કંઈક રીએ ને હું હાલે. જો ત્રડ્યું પડાઈ ગયું પેલા થેગા ને એ વટાણે પૂરું હવે. જો અવેડો ધોવે. હા, ડોહો સેવા કરતો હોય તો ઉતારવો પડે ને તો બસ.
કામ ગયા.
લુંદાજી વાહે ઝાડવા કે અઘરી હે ભેગી કરવી
હમ હમ
માંડવી.
થોડુંક પાણી ઓલું છે નાખો એવું
હમ
નકા હે ને.
તું લપેટની ને કાંક હેવારમાં હેવારમાં લાપેટની ને કામ હે.
હે નો લટકે
અરે હેવાર આ લપટાણ હે, એમાં લપટાણ હે બાપા. જઈને બા કેમ બાકી અરે ન કે કે અમુક અવેડાના ડાટા કાઢ્યા જેવા થાય ને આ અમુક સાફ કરે. હા, મેં આ કહેવત છે ડેટકો.
એ
હા, આવ્યો એમાં.
હા જો બોલે
હા હા, એ રહ્યો એ રહ્યો. હે હે મરાઈ જાય કાક બિસારો ડેટ.
મરે નહીં મરે આ
ઓ હા હા હા, હે હે આ રહ્યો પતાર્યો.
થઈ ગયો. હે આ મરે નહીં જબરી નો હોય.
હા, એ રહ્યો. હે હે તો હાલો એ સાફ કરે અવેડો. આણી કહેવાય છે ને વાહિદા, આ બધા વાહિદા કહેવાય. કહેવત છે ને કે વેલા મોડા વહુને વાહિદા, બરાબર. એટલે આ વાહિદા જો કરે. આ દિવાળી નહોતી ને તે નહોતા કર્યા એ કે બે દીથિયાના પડ્યા તે કે હું કરા તગારું વેતું. હા, ફટાકિયા ફોડવાના હોય, ઘરમાં સાફસૂફ કરવાનું હોય, હંજવારિયું પોતા હાય હું
હા હાલો
તે આ વેલા મોડા વહુના વાહિદા ન કીએ, વહુની વાહિદા.
હું કર નાખ ને આજ.
એ જો વાહિદાને શરૂઆત કરી દીધી એની તગારા.
આજ નો દી તારે કર.
નાખો.
હા, તો વરે કાવ બાર મહિને તમે નાખતી હોય ને એક દી મારે નાખવા પડે તો કાવ મણી બહાર પડી.
હાલ તો લોહી સડાવા જાય.
હા
ના રે ના, તો ખાલી હા હા થોડું વાહિદા કઈ નખવા દાઠી આવતા હે.
હમ
ના રે ના,
માપી ભર ને માપી ભર ને પછી ઓલી નાગણી જાની જે આટીયું વરવવું પડશે ને સડાવવું પડશે, તેથી માપી ભરો તો કામ વાંધો આવે.
ઈદા હું સડાવે
દેખો એટલે ભરવું બરબારું.
ઓજે તા હંજવારી પોતા બાકી હે, પછી રોટલા કરવા હોય, ભીહુન પાણી કરવી હોય, કામ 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 ન હોય. અત્યારે ઓયડે ધોવા એટલે ડેલામાં પાણી કરવી, આ હિસી જાય પાણી કરી દે કઈ.
હમ બહ બહ
પછી આખું પોટ વાર્યું આ આજતા ઉઠે ફટાકિયા હાંજી ફોડ્યા હતા ને દેહાવ
એવો કા જો.
સડાકું ના બરોબર.
ઓહો, તો હાલો આ ચાલુ હે વાહિંદા
આજે આખું પોટ વારથી કેટલું વાર્યું કામ, એકલો એકલા માણસ કેટલું કામ કરે પછી ફૂટે.
દુનિયાનું. હમ હમ
ઓલા ખૂણાથી લીધું,
એ આમ ફટાકિયા કાગરિયા ઉડાડ્યા હતા હાંજી.
ઓલા ખૂણા લીધો તો આ ખૂણા લગી વાર્યું નાખો ડેલો.
હમ
બે વીઘા તો વાર નાખ્યો હતા.
હા, ઉકોડો.
આગળી ઝપેટો બોલે જાય કામ વાર લાગે.
હા, કાવા જો ને, હા ઝપેટો બોલતો જાય જો જણી જાય ઈ સ્પીડ તો જોવા તમે હિંતે રહી હિંતે રહી જાય તગારું જોવા જણી કી બાકી બગડાટી બોલતી જાય બગડાટી હે ને.
ઝપેટો બોલી હે આગળી બે ભીહુન વાઈને નાખવા એમાં કામ વાર લાગે.
શિયાર પોદરા હોય
હજે તો આ ઉકોડો સેટો હે ને આમાં કાં કોત મેરા તો
એ બહુ તો સો પોદરા હોય, હવાર બપોર હાંજ ના હોય.
હા પાણી કરવાનું કામ હાલે છે ડેલામાં. હવે ધોઈએ ત્યાં ડેલામાં પાણી કરી લઈએ, સરે સરે ને ફાટે પડ્યું પાણી એટલું પીહે આમ તડકા હમણાં બહુ પડે ને, હું ટાંકામાં થીસી જાય ને ભીંને કપડે નુભો. તો હાલો વિસરીને બાંધે દઈએ, એક મહિના બાંધી દીધી પાણી કરે. આજે હવે ધોવા નાખ્યો બહુ ઉતો ને માદળું ન એમાં હાવ હેવાર કેટલો થઈ પડ્યો તો એવું તો પાણી આવી છે એટલે ભરાઈ જાય. આજ નદી પાણી કરવી પડશે. એક બે કઈ તો ધરાઈ ને ન થકવે મેલે હિસે હિસે આંદા આરાધ્યો હિસતા ભીં ન છોડો જો પકડે નું ઊભો કર્યું ને પાણી થાવતું પીહે વિસારી ફાટે પડ્યું. મોટરમાં નાખીને પાટું આમ પતાઈ જાય ને નીકળ્યા પડાવી ને.
પિયાલા પિયાલા નવરા હોય થોડીક તમારે ઓડું જતાય પડી હતી.
હમ માથે જ નાખમાં
હાવ કેટલું પાણી પીએ હાવ, ફાટે પડે ત્યાં સુધી પીએ.
પીવા દેવાય તરી હોય ને, જીનાવર પ્રમાણે પાણી જોઈએ ને.
ઓલો કારો ટાંકો ભર્યો પછી લુગડા ધોવા રાખ્યો તો હિસે હિસે કરે નાખે.
જેવડું જીનાવર એટલું એનું પાણી જોઈએ ને.
હમ તાર તો અહીં હિસ્સો નહીં આ જાય તૈયાર છે. મને કે હું અસળો કપડા હિસ ગમે મારે નખો કોઈ દે અસળો કપડા થોડો લે આપી.
હમ
અમારે ફટાકિયા ફોડે, આ દીનો ફટાકિયા ફોડે એટલે હાંજી ફટાકિયા ફોડવાનો હોય ને અટાણે. હાલ ફોડ ફોડે આય ભાઈ, ઘર હાંભા મેલે ત્યાં મારા પાસે આવી છે. રેવા દે ને, કામ આવે એવી તો નહીં, રેવા દે. બીજો
બીજો ઉડે હવે ઘેર ગયા
મૂક બે. આ હે ટ્રેનિંગ લે ફટાકિયા ફોડવાની કામ હે કે મને લવિંગિયા ઝીણા ઝીણા હે ને ફોડની ત્યાંથી લઈ જઈને ફોડવાય તે તારે. એટલે ઝીણા ઝીણા લવિંગિયા હે ને એ હું કે તું અગરબત્તી કરે ને અટાણે ફોડ તો ફોડતા આવડે જાય, પછી બીક મેલાઈ જાય.
ભાગ દે.
જોજો હો, હાજ તારી ભલી થાય. જી હાલે કામ કરજો મારે અટાણે દીનાય ફટાકિયા હાલે.
ના ના ઉડે જાહે.
આ જો ખાટલે બેસે ગો અટાણે ઉઠે ને સાપીએ. હાલો એક ફોડે લે ભાઈ, જો અમારે જોવું ઝટ કરજો, વિડીયામાં બન્યા રહીજો. અમારે ઈતની કેવા ફટાકિયા ફોડતા આવે કોમેન્ટ કરજો.
હાલે હાલે જા,
બીતો ને તમારે ઈત મુયરો. ઓય ભાઈ રીંગણી પતાવા દીધું હે બાપરે.
હાલે હાલે. પાંદડું તોડે નાખ્યું વાકા રીંગણી.
જાય આખું મેલ એ ઉન્યારા મેલતા ઈ તું ભીંડો વેલા હાઈ પડે ગઈ નથી.
તેમાં હવાનું કામ હોય
હમણાં કામ આ વાટું પડીએ તો આ માંડવીને ભેરી કરવી પડી ને થોડી, પછી અહાણ બંધ થઈ જાય.
ઈ ચિંતામાં
ઉપાધિ ઈ હે ન માંડવી ભેરી કરવાની. હા માણસ જડતા નથી, આપણે અમારે બે ની કરવાની હે ભેરી.
ફેરી ગયો જો એટલે કમરું બરાબર હુકાઈ ગયો.
લે હું કા કાં આપણી કા શરૂઆત કરી દેવી. કાલે બે સોમવાર કરેલી ને પછી માંડવી ઉપાડ્યું કઈ
કાલે કરીએ તો કાલે છે.
બે તારા નથી કે માંડવી ભેરી કરે હે
હા એ તો ગાંઠીકની મજા આવે કામ.
તારાથી થાય ભેરી?
હોપ
હાલો તો કઈક કરી હોય તા અત્યારે તો ભીં દોવલી વરે ઉપાધિ તો આવી છે.
હમ
કાલે ફેરી કરવી માંડવી ફેરી. માણસ જડતા નથી ને ત્યાં અમારે બેન માંડવી ફેરી કરવી.
ધીરે ધીરે પાડે ને ધીરે ધીરે ભેગી કર્યા રખાય.
ઈ તો પાછો વરે આગળ વીડિયો બનાવી હું તમે જોજો જઈને ખબર પડે છે કેવી ફેરી થાય છે કઈ.
હા હમ હમ
માણાને આમ બાદ જોઈ રાખે તો હુકાઈ જાય પછી માંડવી.
હુકાઈ ગઈ ને એટલે કામ ભવર હોય.
હા એ હુકાઈ ગઈ તો આખા ઉપાડે લીધી ને અમે વાહે હાઈન પડે ગઈ. ચાલો ભીં દોવા.
જો હું ગામમાંથી પી ગયો તે આની બધું મસાલા ને બધું કરી રાખ્યું. તો આજે હે પાઉંભાજીનો પ્રોગ્રામ. જબ્બર બધું કુકર ચડાવી દીધું, બરાબર. તો બ્રેડ આવે કા બે કે બ્રેડ જળતા નહોતા પોરબંદરમાં, કાં રજાના દિવસો આવે કા, એટલે બ્રેડ પણ આવે કા જારી આજે આવે કા. બ્રેડ મૂક્યા હતા પછી કે માન માન જીડ્યા, બરાબર. તો આ બ્રેડ પણ આવે કા ત્રણે ત્રણ. અને પાઉંભાજીનો કાર્યક્રમ ચાલુ છે. તો હાલો હમણાં થઈ જાય પાઉંભાજી. પાઉંભાજી હું ગામમાંથી મોડું થયું હતું, જો કુકરમાં સડાવી દીધી.
પાઉંભાજી ને બાફવા મેલ્યા, બાફવા મેલ્યા.
હે ઓય પાઉંભાજી,
બટેટા રીંગણા બાફવા પડે ને પેલા તો કુકર પર ચડાવી દીધું.
હા હમ
ગામમાં વિયો ગયો તો મેં કીધું કેટલીક વાટ જોઈ રાખી, પછી મોડું થાય ને.
બરાબર. મજૂર ગોતવા ગોતો, કારણ કે એ માંડવી ભેગી કરવી પડી હતી, મજૂર તો ગોતવા જ પડે. મજૂર સિવાય એવું ખેતરમાં કોઈ ભોરી થાય નહીં આપણા, બરાબર. એટલે એવું આમાં કરવું પડે બધું કામકાજ, એટલે મોડું થઈ જાય, બરાબર. અમારે જો બેહે કો જે કે ખાવા સારું થાય ને એ કે કામ હે ખાવાનું, તો વાટ જોવે જોવે ને બેઠો.
એમ હા, કેમ ખાવું તારે?
હા તો હાલો હવે પાઉંભાજીનો પ્રોગ્રામ હોય તો એ તમને બધું. હાલો કુકરો સડ્યું સીટી હો આપણે.
પેલા બાફવા પડે ને બધો મસાલો, પછી વઘારવાનો.
હા હાલો તો
બ્રેડ લે આવ્યા.
એ તો બતાડી દીધી બ્રેડ.
હે હાલે તો કોઈ પાઉંભાજી ખાવી હોય તો આજ દિવાળી છે, કાલે ઉતી દિવાળી છે, આજ ધોકો હે, કાલે બેસતું.
હા કાલે દિવાળી હા ધોકો હે બે તો મરો.
પછી માંડવી ઉપાડી કરવા ને મેં કહ્યું આ પાઉંભાજી બનાવીને ખવડાવતા, પછી તો કેકું બનાવીને ગામડે.
હા હા તો હાલો બધાને બધાને એડવાન્સમાં રામ રામ ને સીતારામ ને જય માતાજી.
જય માતાજી. હા.